પાંડેસરામાં 3 કિલોમીટરના દાયરામાં એક સાથે 15 બોગસ ડોક્ટરો પ્રેક્ટિસ કરી રહ્યા હોય છતાં જિલ્લા આરોગ્યની નજર ન પડતા આખરે સ્થાનિક પોલીસે કાર્યવાહી કરવાની ફરજ પડી છે. પાંડેસરા પોલીસે બોગસ ડોક્ટરોને ત્યાં ડમી પેશન્ટ મોકલી પહેલા તમામ માહિતી એકત્ર કરી હતી અને બાદમાં પાંડેસરા પોલીસે જિલ્લા આરોગ્યના સ્ટાફ સાથે એક સાથે 15 ડોક્ટરના ક્લિનિક પર રેડ કરી હતી. આ દરમિયાન બોગસ ડોક્ટરને ત્યાંથી પોલીસે અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ સહિત 59,000નો મુદ્દામાલ પણ જપ્ત કર્યો છે. પકડાયેલા ડોક્ટરોમાં કેટલાક પાસે ડીએચએમએસની ડિગ્રી હતી, જો કે તે ડિગ્રી પણ બોગસ હોવાની આશંકા પોલીસને લાગી રહી છે. જો ડિગ્રી બોગસ હશે તો તે ડોક્ટર બનેલા શખ્સ સામે વધુ એક ગુનો દાખલ કરવામાં આવશે. તમામ બોગસ ડોક્ટરો ભાડાની દુકાન કે ખોલીમાં ક્લિનિક ખોલીને બેસી ગયા હતા અને બોગસ ડોક્ટરો છેલ્લા 6 મહિનાથી દવાખાનું ચલાવતા હોવાની પણ વાત સામે આવી છે. દરોડાને પગલે આ વિસ્તારના બોગસ તબીબોમાં ફફડાટ ફેલાયો છે. ડોક્ટરો ભાડાની દુકાન કે ખોલીમાં ક્લિનિક ખોલીને બેસી ગયા હતા. બોગસ ડોક્ટરો છેલ્લા 6 મહિનાથી આ દવાખાનું ચલાવતા હોવાની વાત પણ સામે આવી છે અને દરોડાને પગલે આ વિસ્તારના તમામ બોગસ ડોક્ટરોમાં ફફડાટ ફેલાયો છે. જ્યારે આ અગાઉ પણ પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે અને અવારનવાર બોગસ ડોક્ટરો પકડાઈ રહ્યા છે, ત્યારે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા ડોક્ટરોની સામે હવે કડક પગલાં લેવામાં આવે તેવું પણ સ્થાનિકો જણાવી રહ્યા છે.